ગરુડેશ્વર ખાતે યોજાયેલી કોંગ્રેસ કારોબારીની બેઠક બાદ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે મીડિયા સાથે વાત કરતી વખતે મનરેગા કૌભાંડમાં સંડોવાયેલા કૌભાંડિયાઓ અને ગુજરાત સરકારના મંત્રી બચ્ચુ ખાબડ ઉપર આકરું નિશાન સાધ્યું હતું અને મનરેગા કૌભાંડને લઈને તેમને એક મહત્વપૂર્ણ વાત કરી હતી.
ચોક્કસ રીતે મનરેગાના અંદર ભયમુક્ત ભ્રષ્ટાચાર ભાજપના નેતાઓએ કર્યો છે. મિનિસ્ટરના બે દીકરાઓ જેલમાં હોય, મંત્રીની સીધી સંડોવણી હોય, છતાં મિનિસ્ટર તરીકે ચાલુ રહેવાનું. જે રીતે જલ સે નલ યોજનામાં પણ ઊભા ગળે પૈસા ખવાયા છે, નકલી ઓફિસો ઊભી થઈ જાય, આદિવાસીના વિકાસ માટે જે આવેલા રૂપિયા છે સીધા કરોડો ખવાઈ જાય અને છતાં ભારતીય જનતા પાર્ટીના પેટનું પાણી હલતું નથી. ત્યારે આ યોજનાઓમાં જે ભ્રષ્ટાચાર ચાલ્યો છે એ કરોડો કરોડો રૂપિયાનો છે અને કોઈ પણ જવાબદાર હોય એને તાત્કાલિક જેલના સળિયા પાછળ નાખીને એણે ખાધેલા પૈસા વસૂલ કરીને આદિવાસી, બક્ષીપંચ, ગરીબ, દલિત, પછાત, માઇનોરિટીના અધિકારના નાણાં ખવાયા છે એને પાછા મળવા જોઈએ. જે કોઈ જવાબદાર હોય, હું ચોક્કસ કહું છું કે કોંગ્રેસ પાર્ટી ક્યારેય ભ્રષ્ટાચારનો રૂપિયો લેતી નથી ને કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ હોય, ભાજપનું શાસન છે ને ભાઈ, કરો ને અંદર એમને, અમે કોઈને પણ બચાવીશું નહીં. એ નેતાએ પોતે ખુલાસો કરીને કહ્યું છે કે મારા સામે કોઈ આક્ષેપ સાબિત ન કરે ને ખોટી વાત કરશે તો હું એના સામે માનહાનિનો દાવો દાખલ કરીશ. તો જે કંઈ હશે, હું તો કહું છું કે ગમે તે હોય, કોંગ્રેસ, ભાજપ, આમ આદમી કોઈ પણ હોય, ગુનેગાર ગુનેગાર હોય છે, એની કોઈ જાતિ ના હોય, એનો ધર્મ ના હોય, એનો રાજકીય પક્ષ ના હોય, અમે કોઈને પણ નહીં બચાવીએ. જે કોઈ જવાબદાર છે એની સામે કડક પગલાં સરકાર લે. પહેલાં તો આટલા પુરાવા આવ્યા છે તો મિનિસ્ટરને તો ઘર ભેગા કરો, એને તો જેલમાં નાખો. જે આમ આદમી પાર્ટીના નેતા દિલ્હીમાં કરોડો રૂપિયાના કૌભાંડમાં કેટલાય મહિનાઓ સુધી જેલમાં રહીને આવ્યા છે, ત્યારે કેવા કેસને શું થાય છે એ બધું આમ આદમીને પાર્ટીના નેતાઓએ પણ વિચારી જોઈને બોલવું જોઈએ. પોતાનું ઘર કાચનું હોય અને બીજાના ઘર પર પથ્થર નાખતા પહેલાં લોકો માટે, હું તો કહું છું કે અમારા પક્ષનો કોઈ પણ હોય, મારો સગો ભાઈ પણ હોય તો એને જેલમાં નાખવા જોઈએ. ગરીબના પૈસા ખાનારો ભ્રષ્ટાચારી માણસ કયા પક્ષનો, ક્યાંના જોડાયેલો, કેવો છે ન જોવું જોઈએ. બિન પક્ષપાતીને તટસ્થ તપાસ થવી જોઈએ, મારો તારો ન થવું જોઈએ.
સાહેબ, જિગ્નેશ મેવાણી નારાજ છે એવી વાતો વહેતી થઈ રહી છે સ્ટેજ ઉપરથી.
તમે મારી બાજુમાં બગલમાં બેસીને જે માણસ અઢી કલાક સુધી પછી એમનું ભાષણ આખું જુઓ, ક્યાંય કોઈ જાતની તકલીફ તમને દેખાણી?
એટલે વાતોનું વતેસર ના થાય.
સાહેબ, તાજેતરમાં રાહુલજી બોલ્યા છે કે યાદીઓને લઈને, પ્રમુખોની યાદીને લઈને, એ બાબતે શું કહેવું?
રાહુલ ગાંધી ફૂટેલી કારતૂસો હાઈકમાન્ડ બહાર કરશે એવી વાતો કહી છે ભાજપ સાથે જોડે.
ચોક્કસ એટલા માટે બહારથી મોટા મોટા સંનિષ્ઠ નેતાઓ જિલ્લામાં ચાર ચાર પાંચ પાંચ સાત સાત દિવસ સુધી રોકાયા છે. મેં જ કહ્યું છે કે અમને પૂછશો જ નહીં, તમને યોગ્ય લાગે દિલ્હીથી આવેલા સિનિયર નેતાને કે આ યોગ્ય છે એ વ્યક્તિને સ્થાન આપો, અને એમાં કોઈ બેમત ન હોઈ શકે. પક્ષ માટેની નિષ્ઠા અને પ્રમાણિકતા, પક્ષ માટેનું સમર્પણ એ હોય એમને જ આગળ કરીને હોદ્દાઓ મળવા જોઈએ, હું સ્પષ્ટ માનું છું. પરંતુ કોઈના ક્યાંક સમીકરણો ન ગોઠવાતા હોય અને બિનપાયાદાર આક્ષેપ કરીને પક્ષનો નિષ્ઠાવાન કાર્યકર્તા છે એને બહાર કરવાની વાત પણ ન થાય, એની કાળજી પણ કોંગ્રેસ પાર્ટી જરૂર લે છે અને લેશે જ.